ચલો, આજે આપણે રાજા ધીરાજ એવા રણછોડરાયના દર્શન કરવાના છે, તો આપણે જઈએ છીએ. તો જુઓ, ઘણું બધું પબ્લિક છે, તોય ડાયરેક્ટ રસ્તો તો બંધ છે, તો આખું ડાકોર ફરીને આપણે દર્શન કરવા. ઘણા બધા યાત્રાળુઓ પગપાળા યાત્રા ચાલીને આવી રહ્યા છે. તો પોલીસનો બંદોબસ્ત છે. અને જો આપણે ડાકોરનું લાઈવ સીન મિત્રો. ચલો મિત્રો, આગળ વધીએ આપણે ચાલતા ચાલતા. જય રણછોડ, જય રણછોડ. ડાકોરનું પૂનમ પૂનમનું છે, હોળીની પૂનમ. જય રણછોડ. ઘણા બધા મિત્રો, તે આ મેન ગેટ છે અને અંદર જવાનું છે. તો ચલો, ફાઇનલી આપણે ડાકોરના મંદિર આવી જ ગયા છે મેન ગેટે. તો મિત્રો, જો આ ડાકોરનો મેન ગેટ છે રાજા ધીરાજનો. જય રણછોડ. તો આપણે જોઈ રહ્યા છે પબ્લિક કેટલું બધું છે, તો દર્શન કરવા માટે પબ્લિક જાય છે. જય રણછોડનું આપણે દર્શન કરી જ લીધા છે. તો જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. તો ચલો, આપણે મેન ધજાના દર્શન કરી લઈએ. ત્યારબાદ વર્ષોની જૂની પરંપરા મુદ્દે ધજા બદલાય છે અને આ બીજો ગેટ છે. તો આપણે આપણે હવે ગોમતીના દર્શન કરીએ છીએ. આ ગોમતી છે, તો ત્યાંથી તેનું વાતાવરણ એકદમ શુદ્ધ છે. તો ત્યાંથી પણ રણછોડરાયની ધજાના દર્શન થાય છે. જુઓ મિત્રો, જય રણછોડ અને જય ઠાકર. આજનો બ્લોગ અહીંયા પૂરો. જય.